નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ખંભાત ખાતે લોકસભાના ઉમેદવાર મિતેશ પટેલ અને વિધાનસભાના ઉમેદવાર ચિરાગ પટેલ દ્વારા ભાજપના મધ્યસ્થ કાર્યાલય તથા ચૂંટણી પ્રચારનો શુભારંભ કરવામાં આવ્યો. દેશભરમાં લોકસભાની ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે, ત્યારે ગુજરાત પણ એમાં બાકાત નથી. ગુજરાત રાજ્યના આણંદ જિલ્લા ખાતે લોકસભા વિસ્તારોમાં મધ્યસ્થ કાર્યાલય બનાવવામાં આવી રહ્યા છે. રાજ્યમાં ખાલી પડેલી વિધાનસભાની સીટો ઉપર પણ પેટા ચૂંટણી થવા જઈ રહી છે. આણંદ જિલ્લાના ખંભાત ખાતે પણ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે. તે સંદર્ભે ખંભાત ખાતે મતદારોને બે મત આપવાના રહેશે. ભારતીય જનતા પાર્ટી દ્વારા ખંભાતના સરદાર ટાવર પાસે ડાયમંડ બજારમાં લોકસભા અને વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયનું ગઈકાલે મોડી સાંજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનમાં ખંભાત રાણા ચકલા સ્વામીના મંદિરના કોઠારી વેદાંત વલ્લભદાસજી તથા શાસ્ત્રી જ્ઞાન વલ્લભદાસજીને દ્વારા ભગવાનની પૂજા આરતી કરીને બંને ઉમેદવારોને હાર પહેરાવીને બહુમાન કર્યું હતું. બંને ઉમેદવારે સંતોના આશીર્વાદ લીધા હતા.